સંભાળ માટે ખડે પગે હોય છે. દરેક હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ અગત્યનો હોય છે, ત્યારે ahmedabadમાં આવેલી શુભમ શાંતમ અને સોહમ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટના 400 જેટલા વિદ્યાર્થીઓનો oath ટેકિંગ સમારોહ યોજાયો હતો. આ ઇન્સ્ટિટ્યૂટમાંથી મોટાભાગના વિદ્યાર્થીઓ સિવિલ હોસ્પિટલમાં પ્રેક્ટિકલ માટે જાય છે. જોકે તેમની પહેલાં તમામ વિદ્યાર્થીઓએ દર્દીઓ સાથે સારો વ્યવહાર કરીશું અને તેમની સાર સંભાળ રાખીશું અને પોતાની ફરજ ખૂબ સારી રીતે નિભાવીશું. આ શપથ સમારોહમાં ahmedabadના મેયર પ્રતિભા જૈન, ધારાસભ્ય દર્શના વાઘેલા, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
મારા વિસ્તારમાં અસારવામાં પ્રહલાદભાઈ, ડૉક્ટર પ્રહલાદભાઈ અને દેવીબેન, એમની ત્રણ નર્સિંગ કોલેજ છે, સોહમ, શાંતમ અને શુભમ. આ ત્રણેય કોલેજના વિદ્યાર્થીઓ આમ વિધાનસભામાં સોહમ, શાંતમ અને શુભમ નર્સિંગ કોલેજ છે. આ કોલેજના ટ્રસ્ટી એવા ડૉક્ટર પ્રહલાદભાઈ પરમાર અને દેવીબેન, આ બંને જણા થઈ અને આ વિસ્તારમાં ઘણા વર્ષોથી નર્સિંગ કોલેજ ચલાવે છે. આજે આ નર્સિંગ કોલેજમાં 400 વિદ્યાર્થીઓ oath લેવાના છે. આ 400 એ 400 વિદ્યાર્થીઓ પોતે સારું કામ કરે, સારી